તે દિવસના જ્ઞાન સત્ર પૂર્વે ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજ્ય જીજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન કરવા માટે પરમ ભગવદી નાઈ રૂપસીભાઈ ભાણાભાઈ મલુપુર અને તેમના પરિવારજનોને વિનંતી કરું કે તેઓ ભાગવત ભગવાન અને વક્તા પૂજ્ય જીજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન સંપન્ન કરશે. આજે જેઠ સુદ ચોથ, વિનાયક ચોથ, રવિ પુષ્યામૃત સિદ્ધિ યોગ સમાપ્ત એવા પવિત્ર પાવન દિવસે મિની દ્વારિકા તરીકે અને જ્યાં ઢીમણનાગ અને ધરણીધર દેવના દિવ્ય બેસણા છે એવી આ ઢીમા ગામ, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠાના પવિત્ર પાવન પવિત્ર ક્ષેત્રમાં શ્રી ઢીમણનાગ ગોગા મહારાજ મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ઢીમા ગામ ગ્રામજનો તરફથી આયોજિત શ્રીમદ્ ભાગવત કથાના તૃતીય દિવસના શ્રવણ માટે પધારેલા સલબાલી ટ્રસ્ટીશ્રીઓ, નિમંત્રિત મહાનુભાવો, અગ્રણીશ્રીઓ, સહયોગી દાતાશ્રીઓ, યજમાનશ્રીઓ અને તેમના પરિવારજનો, ઢીમા ગામના ગ્રામજનો અને આસપાસના નગરના ભક્ત ભાઈઓ બહેનો, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીમુખેથી પ્રવાહિત થતા બસો ને સાડત્રીસમાં શ્રીમદ્ ભાગવત કથાના ગુણગાનની ગાથાના શ્રવણ કરતા સૌનું શ્રી ઢીમણનાગ ગોગા મહારાજ મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ઢીમા ગ્રામ ગ્રામજનો વતી હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. આપણે બીજા દિવસના આપણા દિવ્ય કથામૃતની કેટલીક વિડીયો ઝલક યાદી તાજી કરીશું. લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથા એટલે શ્રીમદ્ ભાગવત, એવા લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રની અદ્ભુત ગાથાનું પૂજ્ય દાદાના મુખેથી આપણે શ્રવણ અને સ્મરણ કરીએ એવી જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીચરણોમાં વિનંતી સાથે બીજા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક આપણે નિહાળીશું અને લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રની અદ્ભુત ગાથાનું આપણે શ્રવણ કરીએ. સાથે સાથે પધારેલા સંતો, મહંતો અને અન્ય મહાનુભાવો પણ ઠાકોરજીનું ભાગવત પૂજન પૂજ્ય જિજ્ઞેશ દાદા પ્રત્યેનો સત્કાર ભાવ પોતે સંપન્ન કરી રહ્યા છે.
આવી વિશાળ જનસંખ્યા અને જનમેદની વચ્ચે આ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય ચરિત્રના ગુણગાનના આપણે સૌ સાક્ષી બની રહ્યા છીએ. એવું જ એક આયોજન એટલે આગામી તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસથી હરિદ્વારમાં ગંગાના ખોળે અને તટે પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ રાધે રાધે પરિવાર દ્વારા આયોજિત થયો છે. આ જ્ઞાન યજ્ઞમાં સહયાત્રી તરીકે જોડાવા માટે અને પોથી યજમાન તરીકે પણ જોડાવા માટે આપ મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલ પાસે રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી વધુ વિગતો અને માહિતી મેળવી શકો છો. આપ સૌને મારે એ પણ વિનંતી કરવી છે કે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે પણ આપ સૌને અનુરોધ કરીશ. સાથે સાથે Radhe Radhe education and charitable ટ્રસ્ટના તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં આગામી તારીખ છવ્વીસ આઠના જન્માષ્ટમીના દિવસે ત્યાં બિરાજતા પ્રેમ મંદિરના રાધાકૃષ્ણ દેવ અને દ્વારિકાથી પ્રસ્થાપિત થયેલી અખંડ જ્યોતની એ દિવ્ય સાનિધ્યમાં પૂજ્ય દાદાના સામીપ્ય અને સાનિધ્યે કૃષ્ણ પ્રાગટ્યનો મહોત્સવ પણ આપણે સૌ મનાવવાના છીએ. એ દિવસે અને એ સિવાયના દિવસોમાં પણ તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પાવન પરિક્ષેત્રની આપ સૌને એકવાર દર્શનની મુલાકાત લેવા માટે રાધે રાધે પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવતા આવો તૃતીય દિવસના કથાસત્રનું શ્રવણ અને સ્મરણનું એ રસઅમૃતનું પાન કરાવવા એવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા સૌલે જય ધરણીધર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.